આ વરસાદ મુખ્યત્વે દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોને અસર કરશે ગાજવીજ અને પવન સાથેના વરસાદથી નવરાત્રીની ઉજવણીમાં વિક્ષેપ પડી શકે છે પ્રધાનમંત્રી કિસાન યોજના કેન્દ્ર સરકારની એક મહત્વાકાંક્ષી યોજના છે આ યોજના દ્વારા કેન્દ્ર સરકાર પાત્ર ખેડૂતોને છ પ્રદાન કરે છે પાત્ર ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ સારા સમાચાર છે કેન્દ્ર સરકારના નજીકના સૂત્રો સાચવે છે કે યોજનાનો એકવીસમો હપ્તો ટૂંક સમયમાં જારી કરવામાં આવશે આ હપ્તા હેઠળ બે હજારની રકમ સીધી પાત્ર ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે દિવાળી પહેલા ખેડૂતોના ખાતામાં ભંડોળ ટ્રાન્સફર કરવાની યોજના છે ખેડૂતોને તેમનો ઈ કેવાસી પૂર્ણ કરવા માટે વધારાનો સમય પણ આપવામાં આવશે નવરાત્રી અને આગામી તહેવારોની સિઝન પહેલા ગ્રાહકો માટે મોટી ખુશખબરી આવી છે કેન્દ્ર સરકારે જીએસટી દરોમાં કરેલા ઘટાડા બાદ દેશની અગ્રણી ઇલેક્ટ્રોનિક કંપનીઓએ રૂમ એન્ડ કન્ડિશનર અને ડિવોશનરની કિંમતોમાં ધરખમ ઘટાડો કરવાની જાહેરાત કરી છે આ નવા ભાવ સોમવાર બાવીસ સપ્ટેમ્બરથી લાગુ થશે કંપનીઓને આશા છે કે જીએસટી દરોમાં ઘટાડો અને કિંમતોમાં થયેલા ઘટાડાને કારણે નવરાત્રી અને દિવાળીમાં તેમની વેચાણ બમણું રહેશે અમુલ બ્રાન્ડ હેઠળ ડેરી ઉત્પાદનોનું માર્કેટિંગ કરતી ગુજરાત કો ઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશને શનિવારે જીએસટીમાં ઘટાડાનો લાભ ગ્રાહકો સુધી પહોંચાડવાનો નિર્ણય લીધો છે કંપનીઓએ ઘી માખણ આઈસ્ક્રીમ બેકરી ઉત્પાદનો અને ફ્રોઝન નાસ્તા સહિતના તેમના સાતસોથી વધુ પેકેટ ઉત્પાદનોના છૂટક ભાવમાં ઘટાડો કરવાની જાહેરાત કરી છે આ ભાવ ઘટાડો માખણ ઘી યુએસટી દૂધ આઈસ્ક્રીમ ચીઝ ચોકલેટ બેકરી રેન્જ

પુરુષો સહિત અગિયારને નેશનલ ફાર્મ હાઉસમાંથી દબોચી લીધા હતા તો અત્યાર માટે આટલું જ મિત્રો ફરી મળીને નવી અપડેટ સાથે તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે અલુપ બેલાયકન દબાવી દેજો જેથી તમને નવી નવી ખબરો મળતી રહે